નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના વિરાટનગર વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ સતત ચાલુ હોવાની લોકચર્ચા. મયુર ડેરી પાસે, ખોડલધામ સોસાયટીના દરવાજા પાસે ચાલી બે રોકટોક બાંધકામ હાલ પણ ચાલુ. નરોડા નિકોલ રોડ પર ચાલી રહેલ બાંધકામનો અહેવાલ પ્રસારિત છતાંય કોઈ પગલાં કેમ નથી લેવાઈ રહ્યા? કોની કોર્પોરેટર કે વોર્ડ ઇન્સ્પેક્ટરની મિલીભગત હેઠળ ચાલી રહ્યું છે બાંધકામ? લોકોમાં ચર્ચાનો બન્યો વિષય. પસાજી ઠાકોર દ્વારા બાંધકામ અધિકારીઓ ખિસ્સા ગરમ કરવામાં આવ્યા હોવાની લોકચર્ચા. ત્રણ માળ બની ગયા છતાં હજુ કુંભકર્ણની નિંદ્રામાં એએમસીના અધિકારીઓ કેમ? બેફામ ચાલતું બાંધકામ કાયદેસર કે ગેરકાયદેસર સામે કેમ કોઈ કાર્યવાહી નહીં? પ્રજા માંગે છે જવાબ. રહેણાંક જગ્યામાં કોમર્શિયલ બાંધકામ કેવી રીતે થઈ રહ્યું છે? મ્યુનિસિપલ કમિશનર, મેયર સહિત ઉચ્ચ અધિકારીઓને કરાશે જાણ. હવે જોવાનું રહ્યું મ્યુનિસિપલ કમિશનર શું પગલાં ભરે છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.